શેઠ મોહનલાલ સવાઈચંદ પરિવાર તરફથી ઉંદરા મુકામેથી શંખેશ્વર પવિત્ર ધામ શરીફાલી સંઘ એમને જે એક સંકલ્પ કરેલો અને એ સંકલ્પની સિદ્ધિ રૂપે આજે ઉંદરાથી અહીં શરીફાલી સંઘ જઈ રહ્યો છે. અમારા ઉંદરા ગામના લોકો એમને ભાવભરી ત્યાં અમારા શ્યામાળા સુધી આજે ત્યાં વિદાય પણ આપવા જઈ રહ્યા છે. તો આ સંઘ બેસે તે નિર્વિઘ્ને પૂર્ણ થાય એવી અમારા ખેત્રપાળ દાદાને, મા ભગવતીને અને શંખેશ્વર ભગવાનને પરમ કૃપાળુ એમને પણ અમારી ખૂબ ખૂબ પ્રાર્થના અને એમને અમારા શેઠ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન.
હરે હરે. બોલીએ શ્રી શ્રી મુક્તિ મિલે હર સર જય હો. ઊંચા ઊંચા.
બધા હવે અહીંયા.